તો લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, જો કે આ વચ્ચે ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાનો એક ફેક પત્ર વાયરલ થઈ રહ્યો છે અને આવા જ ફેક પત્ર અને ફેક ન્યૂઝથી સાવધાન રહેવા ખેડા કલેક્ટરે અપીલ કરી છે. જી હા, ચૂંટણી કમિશનર છે તેમના નામે એક ફેક પત્ર વાયરલ થઈ રહ્યો છે. ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાના નામે આ ફેક પત્ર વાયરલ થઈ રહ્યો છે અને જેથી જ લોકો આ ફેક પત્રની જાળમાં ન આવી જાય તે માટે ખેડા કલેક્ટરે મુહિમ ઉઠાવી છે. તેમણે અપીલ કરી છે કે આવી ફેક ન્યૂઝથી તમે સાવધાન રહો, તેનાથી દૂર રહો. આજ અંગે જાણકારી સાથે મારા સંવાદદાતા કરુણેશ પંચમવેદી ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કરુણેશ, આ પત્રમાં શું લખવામાં આવ્યું છે, શું ખોટી જાણકારી ફેલાવવામાં આવી હતી અને ખેડા જિલ્લા કલેક્ટરે પણ શું લોકોને અપીલ કરી?
જી વિકાસ, તો જે રીતે આ જે પત્ર છે એ પત્રને ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા સોશિયલ મીડિયા પર તેને નકલી હોવાનું કહ્યું છે અને સોશિયલ મીડિયા પર આ પત્ર મૂકવામાં આવ્યો છે. આ પત્રમાં લખવામાં આવ્યું છે કે ઈવીએમ મશીનથી સો મીટરના વિસ્તારમાં ઇન્ટરનેટ સુવિધા સંપૂર્ણપણે બંધ હોવી જોઈએ. આ ઉપરાંત જે ટેલિકોમ જે ટાવર હોય છે તે ટાવર પણ સો મીટર વિસ્તારમાં બંધ હોવા જોઈએ. મતદાન પ્રક્રિયા દરમિયાન મતદાન મથકમાં ઉભેલા ઉમેદવારોના બેલેટ બોક્સની નજીકના પોલિંગ એજન્ટોના મોબાઈલ ફોન જપ્ત કરીને સો મીટર દૂર રાખવા જોઈએ. આ પ્રકારની ભ્રામક જે વાતો છે તે ભ્રામક માહિતી વાતો આ લેટરમાં લખવામાં આવી છે અને આ લેટર ભારત નિર્વાચન આયોગ દ્વારા લખવામાં આવ્યો છે. તે પ્રકારનો એક લેટર જિલ્લા કલેક્ટરને મોકલવામાં આવ્યો હતો. ટપાલ દ્વારા આ લેટર મોકલવામાં આવ્યો હતો, જે લેટરને જિલ્લા કલેક્ટર દ્વારા સોશિયલ મીડિયા ઉપર ફેક કરીને નકલી આ પત્ર છે અને આ પત્ર જે નકલી હોવાથી કોઈએ આ જે લેટર છે તેના પર ધ્યાન આપવું નહીં તે પ્રકારનું ખેડા જિલ્લા કલેક્ટર દ્વારા સોશિયલ મીડિયામાં એક મેસેજ સૌ નાગરિકોને આપવામાં આવ્યો છે. જી વિકાસ.
બિલકુલ, આભાર કરુણેશ તમામ જાણકારી આપવા બદલ. તો ગઈકાલે જ ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયાએ કહ્યું હતું કે લોકોએ ફેક ન્યૂઝથી સાવધાન રહેવું જોઈએ, તેવામાં ખેડા કલેક્ટરની સરાહનીય કામગીરી સામે આવી.